સમગ્ર રાજ્યના ખેડૂતો 100% પ્રાકૃતિક ખેતી અપનાવતા થયા છે. એના માટે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના સંકલ્પને સાકાર કરવા સમગ્ર રાજ્યભરમાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી એ માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ તેમજ માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં પ્રાકૃતિક કૃષિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન જ્યાં સુધી રાજ્યના તમામ ખેડૂતો કુદરતી ખેતી અપનાવે નહીં ત્યાં સુધી અવિરત ચાલશે. આ અભિયાન દરમિયાન કુદરતી ખેતી અપનાવતા પ્રગતિશીલ ખેડૂતો દ્વારા અન્ય ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની તાલીમ અને તેની વિવિધ પદ્ધતિઓ અને તેનાથી થતા ફાયદાઓ વિશે માર્ગદર્શન તેમજ જાણકારી આપવામાં આવે છે. ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવવાથી ખેડૂતોને ખેતી ખર્ચમાં ઘટાડો થાય છે અને આવકમાં વધારો થાય છે. ખેતીની આવક વધતા ખેડૂતો સમૃદ્ધ બની રહ્યા છે. ત્યારે દાહોદમાં ખરેડી ગામના ખેડૂત ભરત ખપેડે પ્રાકૃતિક ખેતી અપનાવી પોતે અન્યોને તાલીમ આપી રહ્યા છે. તેમનું કહેવું છે કે પહેલાં જ્યારે હું રાસાયણિક ખેતી કરતો હતો ત્યારે તેમાં ખર્ચ વધારે અને આવક ઓછી થતી હતી. ચોખ્ખું નુકસાન થતું હતું તે જણાવી આવતું હતું. પછી મને સુભાષ પાલેકરની કુદરતી ખેતીની તાલીમમાં ભાગ લીધા બાદ અને મને ગાય આધારિત પ્રાકૃતિક કૃષિને થતા ફાયદાઓ વિશે જાણ્યું. ત્યારબાદ પ્રાકૃતિક ખેતીની મોટે ભાગે દરેક તાલીમમાં ભાગ લઈને તે અંગેની માહિતી મેળવી હતી. તે ઉપરાંત આત્મા પ્રોજેક્ટ તેમજ બાગાયતી વિભાગ દ્વારા પણ માર્ગદર્શન મેળવ્યું હતું. ત્યાંથી મને આ ગાય આધારિત પ્રાકૃતિક કૃષિનો વિચાર આવ્યો, જેને એ અપનાવ્યો અને સફળ પણ રહ્યો હતો. પ્રગતિશીલ ખેડૂત ભરત ખપેડનું માનવું છે કે બહેનોના ખેતીમાં ઘણો જ સાથ હોય છે, જેથી બહેનો પણ પ્રાકૃતિક ખેતીને જાણે, સમજે અને અપનાવે છે તે જરૂરી છે. તેમણે દાહોદની સ્વર્ગીય સહાય જૂથની કૃષિ સખીઓને 5 દિવસની પ્રાકૃતિક ખેતી અંગેની થિયરિકલ તેમજ પ્રેક્ટિકલ તાલીમ આપી હતી અને કુદરતી ખેતી અપનાવવા હાકલ કરી હતી. તેઓએ તાલીમ દરમિયાન જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિ અંતર્ગત પાકની વાવણી પહેલાં જમીનના ઘન જીવામૃતનો ઉપયોગ કરવો, બીજને બીજામૃતનો પટ આપી વાવેતર કરવું, નિંદામણ નિયંત્રણ માટે આંતરખેડ તથા હાથથી નિંદામણ કરવું, જેથી કરીને અળસિયાની સંખ્યામાં વધારો થવાથી જમીનની નિતાર શક્તિમાં વધારો થશે. રોગ જીવાત નિયંત્રણ માટે નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, ખાટી છાશ, દશપર્ણી અર્ક વગેરેનો ઉપયોગ કરવો, આચ્છાદન છે પણ કરવું જોઈએ, જેથી કરીને જમીનનું તાપમાન પણ જાળવી શકાય છે. જેવી કુદરતી ખેતીમાં જરૂરી એવી તમામ બાબતોને કે એમણે પ્રેક્ટિકલ તેમજ વિસ્તારપૂર્વક સમજાવી હતી. તેઓ કહે છે કે જો આ ખેતીમાં દરેક બહેનો પણ સાથ આપશે તો આપણી જમીન અને પાક ખેતરોમાં ફરીથી ખીલી ઉઠશે.
પોતાના અનુભવો જણાવતા તેઓ કહે છે કે પ્રાકૃતિક કૃષિ અપનાવવાથી પાકનું ઉત્પાદન વધ્યું, આર્થિક આવકમાં પણ પહેલાં કરતાં અનેક ગણો વધારો થયો અને ખર્ચમાં ઘટાડો થવા લાગ્યો. પરિવારને ચોખ્ખું, રસાયણ વગરનું ભોજન મળી રહે છે. જમીન પણ આ ખેતીથી જાણે ફરીથી જીવતી થઈ ગઈ છે. જમીન પોચી બની છે, અળસિયા દેખાવા લાગ્યા છે. ખેતરમાં હાલત ચાલત આપણે ચોખ્ખી હવા લઈ શકીએ છીએ. ઘરનું ચોખ્ખું શાકભાજી અને અનાજ મળી રહે છે. નહીં તો રસાયણની જરૂર ને નથી તો માસ્કની જરૂર, બધું જ કુદરતી છે. હવે તો બહેનો પણ કુદરતી ખેતીમાં પોતાનો રસ દાખવીને ભાગ લઈ રહી છે. એથી રૂંઢું બીજું તો શું હોઈ શકે? Jenny Shaikh, TV 18 news, Dahod.